વલસાડ તાલુકાના સેગવી ખાતે આવેલા ચેતન મિત્ર મંડળમાં શ્રીજીના દર્શન કરવા કપિરાજ આવતા ગણેશ ભક્તોમાં કુતૂહલ સર્જાયું. વલસાડ તાલુકાના સેગવી ગામ અને આજુબાજુ વિસ્તારમાં અત્યાર સુધી કપિરાજ જોવા મળ્યા ન હતા. ચાલુ વર્ષે સેગવીના સુથાર ફળિયામાં ચેતન ગણેશ મિત્ર મંડળમાં શ્રીજીની પ્રતિમાનું સ્થાપન કરવામાં આવ્યું હતું, જેમાં કપિરાજ શ્રીજીના દર્શન માટે આવી પહોંચ્યા હતા. કપિરાજ શ્રીજીના દર્શન કરી પ્રસાદ આરોગી જતા રહે છે. કપિરાજનું મંડળમાં આગમન થતાં ગણેશ ભક્તોમાં કુતૂહલ સર્જાયું હતું. કપિરાજને કાર્યકરોએ પ્રસાદી આપવાનો પ્રયાસ કરતા કપિરાજે શ્રીજીને ધરાવેલ પ્રસાદમાંથી પ્રસાદી લઈ જતા રહ્યા હતા. કપિરાજનું અચાનક મંડળમાં આગમન અને કપિરાજની પ્રસાદ લેવાની રીત જોઈ ગણેશ મંડળના આયોજકોમાં આશ્ચર્ય સર્જાયું હતું. વલસાડ તાલુકામાં મોટે ભાગે કપિરાજ જોવા મળતા નથી. કપિરાજ તેના સ્વભાવ મુજબ તોફાન મચાવતા જોવા મળતા હોય છે. ત્યારે વલસાડ તાલુકાના સેગવી ગામના સુથાર ફળિયામાં આવેલા ચેતન મિત્ર મંડળમાં કપિરાજે શાંતિપૂર્વક શ્રીજીના દર્શન કરી શ્રીજી પાસે થોડીવાર માટે બેસી શ્રીજીને અર્પણ કરેલા પ્રસાદ પૈકી વસ્તુઓમાંથી કપિરાજે જાતે પ્રસાદી લઈ જતા રહે છે. છેલ્લા 2-3 દિવસથી કપિરાજ રોજ મંડળમાં આવતા હોવાની વાત વાયુ વેગે આજુબાજુના વિસ્તારમાં ફેલાતા ગણેશ ભક્તોમાં કુતૂહલ સર્જાયું છે અને ગ્રામજનોમાં સાક્ષાત હનુમાનજી શ્રીજીના દર્શનાર્થે આવતા હોય એવી અનુભૂતિ ફેલાઈ હતી.